હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? ધોરણ બાર સાયન્સ ફેબ્રુઆરીમાં આવનારી બોર્ડ પરીક્ષા માટે આજે એક સૌથી મહત્ત્વનો વિડીયો તમારી સાથે લઈને આવ્યો છું. સ્ટુડન્ટ્સ, આજનો વિડીયો ખાસ એ વિદ્યાર્થીઓ માટે છે જેમને બહુ ટેન્શન રહે છે, ચિંતા રહે છે કે હું આ એક્ઝામમાં પાસ થઈશ કે ફેલ થઈશ. તો સ્ટુડન્ટ્સ, તમને આજનો વિડીયો ચોક્કસ મારી ગેરંટી છે, જો હું તમને જે હિન્ટ આપું છું, જે ટ્રિક્સ આપું છું એ પ્રમાણે જો તમે તમારી હજુ વધેલા દિવસમાં, આશરે હજુ એક મહિનાથી થોડો ઓછો સમય બાકી છે, તો તે સમયમાં જો તમે આ પદ્ધતિને ફોલો કરો છો તો તમને ચોક્કસ સફળતા મળી શકે છે. આજે હું તમને જે લાસ્ટ યર માર્ચ બે હજાર ચોવીસમાં બોર્ડ એક્ઝામમાં chemistry નું પેપર પૂછાયું હતું તેનું આખું એનાલિસિસ સમજાવું છું, બ્લ્યુ પ્રિન્ટ સમજાવું છું કે એક્ઝામમાં કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સના સવાલ પૂછાય છે અને જે વિદ્યાર્થીઓએ માત્ર પાસ થવું લાગે છે કે મને બહુ અઘરું પડે છે, મારા પિસ્તાલીસ, પચાસ કે પંચાવન માર્ક્સ પણ આવી જાય તો એ મારા માટે બહુ સારા છે, એ વિદ્યાર્થીઓ ખાસ આજનો વિડીયો આ જોશે, સમજશે અને આગળ એ પ્રમાણે પોતાનું ટાઈમ ટેબલ ફોલો કરશે. તો સ્ટુડન્ટ, સૌથી પહેલાં હું તમને સમજાવવા માંગીશ કે હું વાત કરીશ આજે પાર્ટ બીની જ, માત્ર એમસીક્યુની આજે કોઈ વાત નહીં થાય. પાર્ટ બી જે પચાસ ગુણનો પૂછાય છે એમાં જો તમે પંદરથી વીસ માર્ક જ, હું કહું છું તમને સાંભળજો, ઓછામાં ઓછા પંદરથી વીસ માર્ક કે મેક્સિમમ પચીસ માર્ક પણ લઈ આવો છો સ્ટુડન્ટ્સ, તો એમસીક્યુમાં તમારે માત્ર દસ અને પંદર માર્કની આજુબાજુનો સ્કોર તમને પાસ કરાવી શકે છે અને એમસીક્યુમાં પંદરથી વીસ ગુણ લાવવા એ ખૂબ જ સહેલી વાત છે. તો આપણે ફોકસ કરવાનો હોય છે પાર્ટ બી ઉપર, કારણ કે વારંવાર જ્યારે પેપર ચેકિંગ દરમિયાન જે મને અનુભવ થાય છે કે ઘણા વિદ્યાર્થીઓ પોતાના પાર્ટ બીમાં ખાતું પણ નથી ખોલાવી શકતા. મતલબ સમજો છો ને કે એ ઝીરો માર્ક લાવે છે. હવે ઝીરો માર્ક આખું વર્ષ તમે તૈયારી કરો અને એક થિયરી પણ ના લખી શકો તો એ આપણા માટે ખૂબ જ શરમજનક બાબત કહેવાય. તો આજે આ વિડીયો જોઈ અને સમજી અને એવી થિયરી, એવા ચેપ્ટરને પસંદ કરો જેથી તમે થોડી થિયરી પણ લખી શકો અને મેં કીધેલા માર્ક જો તમે લઈ આવશો તો તમે સો ટકા પાસ થઈ જશો જ. સ્ટુડન્ટ્સ, આપણા પાર્ટ બીમાં ત્રણ વિભાગ પૂછાય છે. વિભાગ એ બે માર્ક્સના ટોટલ આઠ પ્રશ્ન લખવાના હોય તમારે. આઠ ક્વેશ્ચન તમે જો અટેમ્પ્ટ કરો છો તો તમારા માટે કુલ સોળ ગુણ એના નક્કી કરેલા છે. વિભાગ બી ત્રણ માર્ક્સનો એક ક્વેશ્ચન, આમ છ ક્વેશ્ચન તમારે પસંદ કરવાના હોય અને છ તારી અઢાર માર્ક્સનો આ વિભાગ થાય. અને વિભાગ સી જે છે તે ચાર માર્ક્સના ચાર ક્વેશ્ચનનો હોય છે અને ચાર ચોક સોળ ગુણ ટોટલ થતા હોય છે.
જુઓ, તમારા માટે ફાયદો કેટલો છે કે જનરલ ઓપ્શન થઈ ગયા છે, એટલે તમને ભલે ને બાર ક્વેશ્ચન પૂછવામાં આવે વિભાગ એમાં બે ગુણમાં, તમારે તો આઠ જ લખવાના છે અને આઠ તો એને લખવા પડે જેને પચાસમાંથી પચાસ માર્ક લાવવા છે પાર્ટ બીમાં. હું તો કહું છું કે બધા જ સ્ટુડન્ટ્સ પચાસમાંથી પચાસ ગુણ લાવી જ શકે છે, પણ જે વિદ્યાર્થીઓને બહુ અઘરું લાગે છે એને હું સમજાવીશ કે પહેલા ભાગમાંથી બે ગુણના વિદ્યુત રસાયણ, ત્યારબાદ રાસાયણિક ગતિકી, ડી અને એફ વિભાગમાંથી બે સવાલ અને સંવર્ગ સંયોજનો, આટલા બે બે ગુણના સવાલ પૂછાયેલા છે. બીજા ભાગમાંથી હેલો આલ્કેનમાંથી આલ્કોહોલ, ફિનોલ, આલ્ડીહાઇડ, કીટોન અને જૈવિક અણુઓ. તો આ ચેપ્ટરોમાંથી ગયા વર્ષે બે બે ગુણના સવાલ પૂછાયેલા છે અને મોટે ભાગે આમાંથી જ પૂછાય છે. ચેન્જ હોય તો બહુ માઇનોર ચેન્જ હોય છે. હવે તમે અહીંયાથી નક્કી કરો કે જો મારે બે ગુણના સવાલ, મારે આઠ સવાલ નથી લખવા, પણ ચાલો હું તમને એમ કહું છું કે આપણે ચાર જ સવાલ અટેમ્પ કરીએ ઓછામાં ઓછા અને ચાર દુ આઠ માર્ક લાવવાની કોશિશ કરીએ, તો તમે જો ડી અને એફ વિભાગ એક જ ચેપ્ટર કરો તો એમાંથી બે પ્રશ્નો સાથે લખી શકો છો. જો તમે સંવર્ગ સંયોજનો કરશો તો એમાંથી બે સવાલ સાથે લખી શકો છો. જો તમે હેલો આલ્કેન સંયોજનોની પસંદગી કરો છો તો બે સવાલ સાથે લખી શકો છો. તો ત્રણ જ ચેપ્ટર કરો ને હજુ પણ એક જોડકું છે જૈવિક અણુઓનું, તો મેં જે સર્કલ કરેલા ચેપ્ટર છે તે માત્ર ચાર ચેપ્ટર, ચાર ચેપ્ટરમાંથી જ સ્ટુડન્ટ્સ તમે બે ને બે ચાર, છ ને આઠ ક્વેશ્ચન. હવે આ ગણિત તમને સમજાવવું જોઈએ કે ચાર જ ચેપ્ટર કરો અને આઠ આઠ સવાલ એટેમ્પ્ટ કરો, તો આ એક ફાયદો છે, બેનિફિટ છે. હવે તમને વિભાગ બીમાં સમજાવું કે ત્રણ માર્ક્સ માટે તમે કયા ચેપ્ટરને રિપીટ કરી શકો છો. તો કે જુઓ, અહીંયા તમે ઓલરેડી હેલો આલ્કેન કરેલું જ છે, અહીંયા ફરીથી તમને એ જ તૈયારીમાં એક ત્રણ ગુણનો સવાલ પણ અટેમ્પ્ટ કરવાનો મોકો મળી જશે. બીજી વસ્તુ સમજાવું તમને કે આ એક સર્કલ હું કરું છું એક્સ્ટ્રા, ચેપ્ટર નંબર બે, જેને આપણે કહીએ છીએ વિદ્યુત રસાયણ. સાંભળજો કે વિદ્યુત રસાયણનું એક અહીંયા પણ બે માર્કનો એક ક્વેશ્ચન છે, વિદ્યુત રસાયણનો અહીંયા પણ ત્રણ ગુણનો એક ક્વેશ્ચન છે. અને થોડો સાથે આગળ વધી જાઉં છું વિભાગ સીમાં, સ્ટુડન્ટ્સ ધ્યાનથી જુઓ, વિદ્યુત રસાયણનો ચાર ગુણમાં પણ પ્રશ્ન છે. હવે વિદ્યુત રસાયણ એક ચેપ્ટર એવું છે જે બહુ અઘરું, બહુ લેન્ધી ના કહેવાય. દ્રાવણોની કમ્પેરિઝનમાં ઓછા દાખલા છે, ઓછી થિયરી છે અને થિયરી માટેનો વિભાગ પણ મોટે ભાગે બેટરીનો પોર્શન નક્કી હોય છે. એનોડ કેથોડના સમીકરણ, ક્ષારણ અટકાવવાના પદ્ધતિના મુદ્દાઓ, આગળથી પૂછવું છે તો ડેનિયલ કોષ, નટ સમીકરણના દાખલા. તો સ્ટુડન્ટ્સ, જો તમે વિદ્યુત રસાયણ ચેપ્ટર આખું વ્યવસ્થિત તૈયાર કરો છો સ્વાધ્યાય સાથે, તો મેં અહીંયા ઇમ્પોર્ટન્ટ ચેપ્ટરોનું લિસ્ટ લખ્યું છે કે આ ચેપ્ટરો તમને પૂરેપૂરા માર્ક્સ અપાવી શકે છે. એમાં એક ચેપ્ટર આપણું પહેલું હમણાં જ વાત કરી કે વિદ્યુત રસાયણ અહીંયા બે ગુણ અપાવશે.
અહીંયા ત્રણ ગુણ એટલે પાંચ અને અહીંયા ચાર ગુણ એટલે નવ માર્ક્સ તો મેં તમને માત્ર વિદ્યુત રસાયણ ચેપ્ટરમાંથી જ અપાવું છું. એ ચેપ્ટર એવું કરો કે નવમાંથી નવ માર્ક્સ આપણા કેમ ના આવે. અને મને કહો, થિયરી વાંચશો તો એમસીક્યુ તો તમારા કવર થઈ જ જવાના છે. આગળ વધુ સ્ટુડન્ટ્સ કે ત્રણ માર્ક્સમાં આપણે હતા, બરાબર? ત્રણ માર્ક્સમાં જે બીજા સર્કલ પર હું આવું તો ધ્યાનથી જુઓ તમે કે જે ચેપ્ટરને આપણે બે ગુણ માટે પ્રિપેર કર્યું હતું એ જ ચેપ્ટરને જ્યારે આપણે ત્રણ ગુણમાં પણ જોઈએ છીએ તો યાદ કરો ડી અને એફ વિભાગમાં ત્રણ ગુણના મોસ્ટ આઈએમપી સવાલ, કે એમએનઓ ફોરની બનાવટ, K two C R two O સેવનની બનાવટ, એના રાસાયણિક ગુણધર્મો, લેન્થેનોઇડ સંકોચન અને પાછળથી લેન્થેનોઇડ એક્ટેનોઇડ શ્રેણીની સરખામણી, તેની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા. ત્રણ ગુણ માટે the best question મેં તમને હમણાં બોલીને સમજાવ્યા અને આપણો આઈએમપી ક્વેશ્ચનનો વિડીયો ઓલરેડી છે જ, તો એ પણ જોઈ શકો છો. અહીંયાથી તમને આ બે સવાલના મેં તમને ચાર ગુણ કીધા, એ જ ચેપ્ટરમાંથી ત્રણ એટલે ચાર ને ત્રણ સાત માર્ક બીજા તમને ચેપ્ટર નંબર ફોરમાંથી આ નવ માર્ક આપણે નક્કી કર્યા છે ચેપ્ટર નંબર ટુમાંથી. સમજતા રહેજો, બે જ ચેપ્ટર મળીને તમે સોળ ગુણ તો અહીંયા જ તમે કવર કરી શકો છો. માત્ર બે ચેપ્ટર જો તમે ના કરી શકતા હોવ સ્ટુડન્ટ્સ તો પછી સાયન્સ લેવાની કોઈ જરૂર જ ન હતી. આગળ વધીએ. આગળ વધતા તમને સમજ પડશે ત્રણ ગુણમાં એક નવું બોક્સ કરું છું જેથી થોડી અલગ માહિતી મળે. આ સ્ક્વેર સેવન નંબર પર છે, આ સ્ક્વેર અહીંયા સેવન નંબર પર છે અને હવે અહીંયા છે ત્રીજું બોક્સ કરું છું ચાર ગુણ માટે સાતમું ચેપ્ટર. અહીંયા આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજને જો તમે ધ્યાનથી જુઓ છો, જેને આપણે ચેપ્ટર નંબર સાત કીધું છે, એના આપણે ખાલી માર્ક્સ ગણીએ તો જો બે ગુણમાં તમે એને એટેમ્પ્ટ કરો છો તો બે માર્ક્સ, ત્રણ ગુણ માટે પાંચ અને પાંચને ચાર નવ માર્ક્સ સ્ટુડન્ટ્સ તમારા આલ્કોહોલ, ફિનોલ, ઇથર માટે થાય. અને એના માટે એક માહિતી આપવા માંગીશ કે જે વિદ્યાર્થીઓને બહુ અઘરું લાગે છે તે હું કહું એ પદ્ધતિથી આ ચેપ્ટર તૈયાર કરે કે પહેલાં ફિનોલ સંયોજન વાંચી લો. ફિનોલની ચાર બનાવટ છે, ત્યારબાદ એની પ્રક્રિયાઓમાં કોલ્બે, રિમર્ટીમાન, ઝીંક રજ સાથે ઓક્સિડેશન, બ્રોમિનેશન, નાઇટ્રેશન. તો આ પ્રક્રિયાઓમાંથી ક્યાંક ને ક્યાંક આ એક સવાલ પૂછાય એના ચાન્સ બહુ વધારે છે. ત્યારબાદ આલ્કોહોલની તૈયારી કરી લો, જેમાં ગ્રિગ્નાર્ડ પ્રક્રિયા મોસ્ટ આઈએમપી છે અને વિલિયમસન સંશ્લેષણ કરી લો. તો જો તમે સાતમું ચેપ્ટર તૈયાર કરી દો છો સ્ટુડન્ટ્સ તો બીજા નવ માર્ક્સ તમારા એડ થઈ જશે અને તમે તમારા ટાર્ગેટની વધારે નજીક પહોંચવા લાગો છો. હજુ તમને એક ચેપ્ટર ફોકસ કરાવું છું, ચેપ્ટર નંબર પાંચને ધ્યાનથી જુઓ. નાનું અને સહેલું ચેપ્ટર છે જેનું નામ છે સંવર્ગ સંયોજનો.
અહીંયાથી જો બે ક્વેશ્ચન તમે લખી કાઢો તો ચાર માર્ક્સ, અહીંયાથી ત્રણ માર્ક્સમાં કોઈ સવાલ નથી, પણ અહીંયા તમે પાછા જોશો તો તમને ચાર માર્ક્સનો સવાલ મળી આવશે. તો ચાર ને ચાર આઠ માર્ક્સ એવા છે તમારા જે ચેપ્ટર નંબર પાંચમાંથી જ તમને મળી આવશે. અને સ્ટુડન્ટ્સ ખાલી ટોટલ તો કરી જુઓ, નવે દુ અઢાર, અઢાર ને સાત પચીસ, પચીસ ને તેત્રીસ માર્ક તો સ્ટુડન્ટ્સ તમારા અહીંયા જ થઈ જાય છે. વિચાર કરો, માત્ર ચાર ચેપ્ટર કરાવ્યા છે હજુ તો, અને તમે તમારા ટાર્ગેટની ઉપર નીકળી ગયા છો. તેત્રીસ માર્કનું લખશો અને શું તેમાંથી પચીસ માર્ક ના આવે? આપણે ઓછા ચેપ્ટર શા માટે કરીએ છીએ કે પરિપક્વતા આવે, સારું સ્ટ્રેન્થથી લખી શકીએ, પૂરેપૂરા માર્ક્સ મેળવી શકીએ. છેલ્લું ચેપ્ટર સમજાવું છું હવે ઇમ્પોર્ટન્સમાં. આ જે છે એને હું ટ્રાયેંગલ કરું, થોડું અલગ પડે ચેપ્ટર. અહીંયા પણ ચેપ્ટર નંબર આઠનો ત્રણ માર્ક્સનો સવાલ અને અહીંયા પણ ચેપ્ટર નંબર આઠનો ચાર માર્ક્સનો સવાલ. તો ચેપ્ટર નંબર આઠ જે આપણા માટે અહીંયા બે ગુણ, અહીંયા ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ માર્ક્સ ફરીવાર તમને લઈને આપશે ચેપ્ટર નંબર આઠ, આલ્ડીહાઇડ કીટોન કાર્બોક્સિલિક એસિડ. થોડું લેન્ધી ચેપ્ટર છે સ્ટુડન્ટ્સ, નો ડાઉટ, પણ એમાંથી એવું લાગે તો માત્ર આઈએમપી કરો અને હા, છોડવા માંગો છો તો છોડી દો, વાંધો નથી. આ ચાર ચેપ્ટર તો ખાસ કીધા છે. અને હવે જો તમે તૈયારી કરવા માંગો છો, થોડું સમજાવી આપું કે જો તમે જૈવિક અણુઓ કરો છો અથવા તો તમે અહીંયાથી સ્ટુડન્ટ્સ એમાઇન સંયોજનો કરો છો તો પણ વાંધો નથી. અને તમને એક ચેપ્ટરની મેં હજુ વાત જ નથી કરી, જેનું નામ છે દ્રાવણો, પહેલું ચેપ્ટર. હવે તમને થશે કે દ્રાવણો ચેપ્ટરને શું કરવું, તો સ્ટુડન્ટ્સ તમને સમજાવું કે જો થિયરી પૂછવામાં આવે છે તો મોટે ભાગે રાઉલ્ટના બે નિયમો છે, અભિસરણ દબાણ છે, આદર્શ બિન આદર્શ દ્રાવણ છે. આ છે થિયરીના પ્રશ્નો. થિયરી કરી જ નાખજો, પૂછાશે, તમે એટેમ્પ્ટ પણ કરી શકો છો. દાખલામાં સ્વાધ્યાય વધુ છે. ઉદાહરણમાંથી મોટે ભાગે વન ટોફના દાખલા પૂછાતા આવ્યા છે. સ્વાધ્યાય પૂછાય છે ત્યારે અમુક વિદ્યાર્થીઓ કરી લે છે, મોટે ભાગે નથી કરી શકતા. તો જેમને બહુ અઘરું લાગે છે તે ઓપ્શનમાં રાખી શકે છે દ્રાવણોને, કારણ કે લેન્ધી ચેપ્ટર છે. એના કરતાં તમે વિદ્યુત રસાયણને પૂરેપૂરું કરો અને વધુ માર્ક્સ મેળવી શકો છો. અહીંયા લિસ્ટ બનાવેલું જ છે કે વિદ્યુત રસાયણ જે છે ડી અને એફ વિભાગ છે, સંવર્ગ સંયોજનો છે. પહેલા ભાગના આ ત્રણ ચેપ્ટર તમને બહુ હેલ્પફુલ થઈ શકે છે. બીજા ભાગમાં છ સાત આઠ રખ્યા છે, એમાં આને હું તમને કહું છું એ પ્રમાણે આ ચેપ્ટરનો તમે કોઈ તમારી રીતે ઓપ્શન શોધી શકો છો. આની જગ્યાએ તમારે દ્રાવણો કરવું છે, એમાઇન સંયોજનો કરવું છે, જૈવિક અણુઓ કરવું છે, એ તમને જે સહેલું લાગે તમે કોઈ એક ચેપ્ટર પસંદ કરી શકો છો. તો કુલ છ જ ચેપ્ટરની પસંદગી સમજાવી છે અને એ છ ચેપ્ટર તમને ઓછામાં ઓછા પચીસ ત્રીસ માર્ક તો લાવીને આવશે જ, જો તમે એના પ્રશ્નો વ્યવસ્થિત તૈયાર કરીને લખો છો તો.
તો સ્ટુડન્ટ્સ, આવું એનાલિસિસ તમને આજ સુધી નહીં મળ્યું હોય. આ એનાલિસિસ ખૂબ મહેનતથી તમારા માટે કરવામાં આવ્યું છે. તમને ખબર પડી કે મારે કયા ચેપ્ટરને મહત્ત્વ આપવું જોઈએ, કયા ચેપ્ટરને વધારે વાંચવું જોઈએ, જેથી કરીને હું પાસ તો થઈને જ બતાવીશ. તો સ્ટુડન્ટ્સ, આ વિડીયો આજનો આપણા મહેનત માટે લાઈક થવી જોઈએ. આપણા દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયોની તમારે લિંક શેર કરવાની જવાબદારી તમને સોંપું છું. અને નવા જો હોય તો દર વખતે ના કહેવું પડે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારો સપોર્ટ પણ મને એટલો જ જોઈશે, જરૂરી છે આગળ વધવા માટે. આવા જ અગત્યના અને મહત્ત્વના વિડીયોમાં પાછા મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીને મારા તરફથી બેસ્ટ ઓફ લક.